નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ. સૌથી પહેલાં કપાસની ભારીમાં તો તમે જોઈ શકો છો મિત્રો, પિલો નંબર એકથી લઈને પિલો નંબર છ સુધી ભારી જોવા મળી રહી છે. અને ત્યાર પછી મિત્રો પાલની વાત કરું તો મિત્રો છેતાલીસ પાલ જોવા મળી રહ્યા છે. જો મિત્રો આજે આ સાઈડ પણ પાલ ઉતારેલા છે, જોઈ શકો છો એક બે ત્રણ ચાર પાંચ ને છ પાલ આ સાઈડ છે. અને ત્યારબાદ મિત્રો જો બીજી પાલની લાઈન આ સાઈડ મોટી કરવામાં આવેલી છે. મિત્રો ટોટલ છેતાલીસ પાલ આજે આવેલા છે. મિત્રો આજે પણ પાલમાં તો આવક સારી છે, ગઈકાલે જે આવક જોવા મળી રહી છે હમણાં મિત્રો આવક સારી જોવા મળી રહી છે. અને હાલ હરાજીનું કામકાજ ચાલુ છે. મિત્રો મેં વીડિયો મિત્રો આ સાઈડ શૂટ કરી લીધો છે મિત્રો ભાવનો. અને મિત્રો બજારની વાત કરું તો બજાર તો સ્ટેબલ જોવા જ મળી રહ્યું છે. તો વિડીયોમાં જઈને જરૂરથી જોજો મિત્રો આજના કપાસના બજાર ભાવ. પંદરસો ને એકોતેર સુપર નંબર વન ક્વોલિટી, પંદરસો ને એકોતેર ભાવ થયો છે. એક્સ્ટ્રા ક્વોલિટીમાં જો મસ્ત ક્વોલિટી મિત્રો, સુપર વ્હાઇટનેસમાં અને સુપર ક્વોલિટી છે. પંદરસો એકોતેર ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો, જો જોરદાર ક્વોલિટી છે સુપર ઉતારા સાથે.
ના ના, મારે તમારે
પંદરસો ને એકતાલીસ, પંદરસો ને એકતાલીસ ભાવ થયો છે આ સુપર કપાસ. પંદરસો ને છપ્પન સુપર ક્વોલિટી છે, પંદરસો ને છપ્પન સુપર ઉતારા સાથે મસ્ત ક્વોલિટી.
પંદર છત્રીસ ઢગલા ક્યાં કરવા? પંદર ને છપ્પન માં જવા દો શિવમમાં.
પંદરસો ને છપ્પન, પંદરસો ને છપ્પન ભાવ થયો છે. સુપર એક ગ્રેડ કપાસ છે, પંદરસો છપ્પન સુપર ક્વોલિટી, પંદરસો છપ્પન.
એકવીસ ચૌદ ને એકવીસ મળી ગયું રોનકમાં.
ચૌદસો ને એકવીસ બી ગ્રેડ કપાસ.
મિત્રો એકાસી, એકાણું, છન્નું, ચૌદ ને છન્નું મળી ગયું રોનકમાં.
ચૌદસો ને છન્નું બી ગ્રેડ કપાસ.
ચાર રૂપિયા નો વધુ કોઈ ને
અને ચૌદસો ને છન્નું બી ગ્રેડ કપાસ. ચૌદસો ને એક્યાસી બી ગ્રેડ કપાસ.
પંદર ને એકત્રીસ લઈ જાગરાજ.
પંદરસો ને એકત્રીસ, સુપર એ ગ્રેડ કપાસ.
ચૌદ ને એકત્રીસ.
પંદરસો એકત્રીસ હજાર.
ચૌદ એકાવન, ચૌદ ને એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, ચૌદ ને એકોતેર માં જવા દો જેમ જેમ.
ચૌદસો ને એકોતેર, ચૌદસો ને એકોતેર ભાવ થયો છે બી ગ્રેડ કપાસ.
છપ્પન, એકસાઠ, ચૌદ એકસાઠ, સાઠ, એકોતેર, સત્તેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, પંદર એક, છ રૂપિયા. તારે હવે એ કઈ છે પંદર ને છ માં લઈ જેમ જેમ.
પંદરસો ને છ સુપર કપાસ, પંદરસો ને છ ભાવ થયો છે. પંદરસો ને એકતાલીસ, પંદરસો ને એકતાલીસ ભાવ થયો છે. સુપર કપાસ છે, પંદરસો એકતાલીસ.